ધર્મ કરતા ધાડ પડી એ કહેવત તો આપણે સૌએ સાંભળેલી છે. એવી જ એક ઘટના BHAVNAGAR શહેરના શિશુવિહાર વિસ્તારમાંથી સામે આવી છે. શિશુવિહાર વિસ્તારમાં બે લોકો વચ્ચે ચાલી રહેલી માથાકૂટમાં એક યુવાન વચ્ચે પડતા યુવાનને જીવલેણ હુમલો કરવામાં આવ્યો. BHAVNAGAR શહેરના શિશુવિહાર વિસ્તારમાં બે લોકોની માથાકૂટમાં વચ્ચે પડેલા એક યુવાન પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. મળતી વિગતો અનુસાર શિશુવિહાર સર્કલ નજીક બે વિસમો વચ્ચે કોઈ બાબતે માથાકૂટ ચાલતી હોય, જે માથાકૂટમાં નુરાની અલીસી બતેન વચ્ચે પડતા આ યુવાન પર ધારદાર હથિયાર વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં તેને માથાના ભાગે ઈજા પહોંચતા તુરંત જ સરટી હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો.
મારું નામ અલી નુરાની.
શું થયું?
થયું તો એવું, એક ભાઈની મેં બાઈક બાંધ્યા હતા.
હા.
જાતા હતા, એ ભાઈને આમને બોલાવીને ગાળું દીધી ને એમ કર્યું, તો એ ભાઈને છોડાવવા હું ગયેલો. અમને કે તું કેમ વચ્ચે બોલે છે એમ કરીને મેં કીધું કાંઈ વાંધો નહીં, બાબે નામું ગાળું આપી તો હું વિયો ગયો ત્યાંથી.
હમ.
પછી એ લોકો એ કે બાજુ જ મારે, તો એ ભાઈબંધને લઈને ઘરે ગયો.
હા.
તો એ ભાઈબંધના ઘરે ગયો ને તો અમને કે તું હું લ્યા ગોદા ગળતો હતો એમ. તો એ ભાઈબંધના ઘર પાસેથી આવી અમને બે જણા હતા, બેને બેહાડી અને છરીયું દેખાડી અને થપાટું જેમ ફાવે એમ થપાટું મારી અને લઈ ગયા.
હમ.
આગળ ચોકમાં ત્યાં બી કેમેરા છે, ત્યાં ત્રણ ચાર ધોકા, એક બે છરી અને મોટી તલવારો હતી, ગુપ્તી હતી લાંબી, એનીથી હુમલો કર્યો જેમાં માથામાં છરી મારી.
હમ. હમ. કોણ કોણ હતો મારવામાં? મારવામાં કોણ હતું?
અને કોમલ કરીને છે એ માથામાં છરી મારી છે મને.
હમ. એ ક્યાં રહે છે?
એ બધા ત્યાં જનતાનગરમાં જ રહે છે બધા, અને એક બે જણ એમાંથી મફતનગરમાં રહે છે. કોમલ છે એ મફતનગરમાં રહે છે સાહેબ.
હમ. ઓકે.
અને એ ભાઈ આમાં 2-4 દી પહેલા બી મારી પાસે ફ્લેટની બહાર બેઠા હોય, મારા ઘરની બહાર, મને કે તું 2000 રૂપિયા આપ, મારે એમડી ખાવી છે.
હમ.
ત્યારે બી મેં કીધું મારે હું ક્યાં કયો કરોડપતિ છું, તને પૈસા આપું? હું 10,000 પગારમાં નોકરી કરું છું. મેં કીધું મારી પાસે થોડા પૈસા હોય 2000 રૂપિયા. તમને કે હું તને મારી નાખીશ ને એવી ધમકી આપી હતી.
ઓકે.
અને આજે જેમ એમ લોખંડના પાઇપ વડે હુમલો કર્યો.
હમ.